Rajkot Gujarat housing board દ્વારા નિર્મિત રંગોલી પાર્કમાં ડેવલપર દ્વારા છેતરપિંડી કરવાનો આવ્યો આરોપ. હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલ ફ્લેટ માટે દસ્તાવેજમાં એક્યાસી ચોરસ મીટર એરિયાનો કરાયો નિર્દેશ. જોકે મનપા દ્વારા ફ્લેટ એરિયાનો માપવામાં આવતા સિત્તોતેર પોઈન્ટ પાંચ ચોરસ મીટર હોવાનું સામે આવ્યું. હાઉસિંગ બોર્ડના ફ્લેટ લેનારા ફ્લેટ ધારકો સાથે ત્રણ પોઈન્ટ પાંચ મીટર ઓછો એરિયા આપવામાં આવ્યો ખુલાસો. આ મામલે સીએજી રિપોર્ટમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાનો ફ્લેટ ધારકોનો આરોપ. ફ્લેટ ધારકો હાઉસિંગ બોર્ડ સામે લડી લેવાના મૂડમાં હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલા અગિયારસો ને ચોસઠ ફ્લેટ ધારકો સાથે ઓછી એરિયા આપી કરોડો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવ્યો આરોપ. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ સુનિલ નિંબાર્ક છે. હું છેલ્લા છ છ વર્ષથી આ સોસાયટીમાં અહીંયા રહું છું. હવે આ સોસાયટીમાં જે અત્યારે બધા લોકોના આક્ષેપ છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડે ઘણા બધા રૂપિયાનો કૌભાંડ કરેલું છે, એમાંથી સૌથી મોટું તો મને કન્સ્ટ્રક્શનને લગતું લાગે છે. કારણ કે આ પહેલાં જ્યારે ફોર્મ બહાર પડ્યા ત્યારે તેર માળની મંજૂરી હતી, પછી એ લોકોએ પરમિશન, એ એવું કહે છે કે પરમિશન લેતા લેતા અમે લોકોએ ચૌદ માળની મંજૂરી કરી નાખી. તો ચૌદ માળ કર્યા કઈ રીતે એ લોકોએ કે છ છ ઇંચનો ગેપ પાડી દીધો બધા ફ્લોર વાઇઝ, મતલબ કે એક ફ્લોર આખો વધી જાય. બીજું કે એલઆઈજી ટુ વિસ્તાર છે, ત્યાં જનરલી ઓલ વર્લ્ડમાં તમે જોશો કોઈ પણ જગ્યાએ તો ત્યાં કેવું હોય કે ચાર ફ્લેટનો જ એક બિલ્ડિંગ હોય, જ્યાં અમારે ત્યાં એલઆઈજી ટુમાં આઠ ફ્લેટનું એક બિલ્ડિંગ કરી નાખ્યું છે.
મુશ્કેલીઓ કઈ કઈ પ્રકારની મુશ્કેલીઓ પડી રહી છે?
મુશ્કેલીમાં એક તો જો એક સાથે છપ્પન ફ્લેટ હોવા જોઈએ એની બદલે એકસો ને બાર ફ્લેટ છે એક બિલ્ડિંગમાં, તો હવે વસાહત કેટલી બધી વધી જાય, એમાં પાણીનો પ્રોબ્લેમ આવે છે. એ સિવાય બે બિલ્ડિંગને ભેગી કરે એટલે કેટલા બધા માણસો વધી જાય. લિફ્ટ ઓનલી ટુ આપેલી છે તો ત્યાં ચાર લિફ્ટ આપવી પડે, બે સ્ટેર કેસ આપવી પડે. તો આ બધી વસ્તુ એ લોકો ખાઈ ગયા છે.
આ બધી કોઈ રજૂઆત કરેલી છે આ બાબતે?
આ બધી ઘણી બધી વખત રજૂઆત કરી છે, અસંખ્ય વખત, તો પણ હજી સુધી એનો કોઈ નિરાકરણ આવ્યું નથી.
શું માંગ શું છે તમારી હવે?
માંગ એ છે કે જો એ લોકો હવે કંઈ બીજું રિપેર ન થઈ શકતું હોય તો એનું અમને જે કંઈ અત્યાર સુધીના અમારા પૈસા વધારે લીધેલા છે કાં અમને એ પરત કરી આપે. અને લીકેજના પ્રોબ્લેમ એટલા બધા છે કે એની વાત જવા દો. તમે અહીંયા શૂટિંગ ઉતારશો તો તમને ખ્યાલ આવશે. તમે હા, લીકેજ દિવાલોમાં પણ પાણી એટલું બધું ઉતરેલું છે ઉપરથી.